આપની પાસે આવવા માંગુ છું અને સવાલ તે ઊભો થાય છે કે આ જે દ્રશ્યો છે તે કદાચ વિવાદ ઊભો પણ કરી શકે.
કોઈ નિવેદન આપે તો થશે, અધરવાઇઝ કંઈ બહુ કરવાની જરૂર નથી, કારણ કે સો મીટર દૂર એમણે પોતાની જીપ અલગ રાખીને છોડી દીધી હતી. પણ આ પેલા પ્લેન જેવું છે, કારણ કે તે વખતે રોડ શોની ના પડી હતી, રાહુલ ગાંધીનો રોડ શો ન મંજૂરી ન મળી એટલે નરેન્દ્ર મોદીના રોડ શોની મંજૂરી આપે તો વિવાદ થાય, એટલા માટે રોડ શો કેન્સલ કર્યો. તો એમની જગ્યાએ એમણે સાબરમતીમાં પોતાનું પ્લેન ચલાવ્યું હતું, એટલે દ્રશ્યો મળે. પણ હવે એને કારણે વિવાદ ઊભો કરવાની કંઈ જરૂર નથી. સો મીટર દૂર તમે ઊભા રહી ગયા હતા અને ચાલવાને બદલે તમે સો મીટર દૂર સુધી સત્તાવાર રીતે વાહનમાં તમે જઈ શકો છો, પછી ત્યાંથી તમારે ઉતરી અને પછી તમારે ચાલીને જવાનું હોય છે. બીજું, ઝેડ પ્લસ કેટેગરીમાં બધા જ જે બી હોય છે એનો જે સરકારી કાફલો હોય છે એની સાથે જ રહી છે ચૂંટણીની આચારસંહિતા દરમિયાન પ્રમાણે, એટલા માટે એ એના કાફલામાં આવ્યા હતા અને છેલ્લે થોડો સમય માટે જીપમાં બેઠા, એટલે મને લાગે એમાં કે બહુ વિવાદ કરવાની જરૂર લાગતી નથી.
જી, પણ હાલમાં જે દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, અમિત શાહની પૌત્રી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, તેની સાથે તેમણે મજાક મસ્તી કરી, તેને થોડું રમાડ્યા અને ત્યારબાદ હવે તેઓ આગળ વધી રહ્યા છે. જય શાહ જોઈ શકાય છે પ્રધાનમંત્રી મોદીના આશીર્વાદ લેતા, તેમના પત્ની પણ છે અને પ્રધાનમંત્રી મોદી હવે આગળ વધી રહ્યા છે અને તેઓ પોલિંગ બૂથ પર પહોંચશે અને મત આપશે.